નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, કુંવારી સતી ઝાલાવાડની વાત. ખાંભડાનો મેળો જામ્યો છે. ક્યાંક પાવાના સૂર સંભળાય છે તો ક્યાંક મદારીની ડુગડુગી, ક્યાંક ફેરિયાના સાથ તો ક્યાંક ઢોલે રમતી બાયુના નરવા ગળાના મીઠા લોકગાણા સંભળાય છે. ફજેત ફાળકા, મોટા ચકડોળ, ચકરડી, મોતનો કૂવો તો ક્યાંક જાદુગરના ખેલ, નાનકડી નાટક મંડળીનો તંબુ ને સર્કસ પણ ખરું. ઝાલાવાડી પચરંગી પહેરવેશવાળા જુવાનિયા ને યુવતીઓ એકબીજાના ઉછળતા હૈયાને છૂટા મૂકીને મેળો માણી રહ્યા છે. ધ્રાંગધ્રા તાબાના ખાંભડા ગામે ચરમાળિયા દાદા ખાંભડિયા નાગદેવતાનું પ્રાચીન મંદિર આવેલું છે. આજુબાજુના પાળિયાઓના તેરમી ચૌદમી સદીના શિલાલેખ ઉપરથી મંદિર પણ ઘણું પ્રાચીન હશે એમ જણાય છે. દર શ્રાવણ મહિનાના બીજા સોમવારે અહીં દેસાણ મેળો ભરાય છે, ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના આજુબાજુના ગામડાના લોકો મેળો માણવા જાત જાતના અને ભાતીગળ પહેરવેશમાં આવે. એમાંય જેના સગપણ થયા હોય પણ લગ્ન બાકી હોય એવા જુવાનડા અને જુવાનડીઓની તો જોડિયું ઉછળતા હૈયે છૂટથી મળે એના મિલનનો આ મેળો. એ મોહન, હાલ ઓલા મોટા ચકડોળમાં બેસવી, ઊંચે જાય એટલે આખું આભ ખોળામાં હોય એવું લાગે. ગાળા ગામના ગોરની દીકરી અલૈયા એટલે કે અહલ્યા એ એના નહોલિયાને બાવડું ઝાલીને કીધું, ના હો, એવડા મોટા ચકડોળમાં મને ફેર ચડે, મારે નથી બેસવું, તું બેસ એકલી. મોહને મોઢું બગાડતા કીધું, તું એ શું સાવ નમલાની જેમ બીવે છે? હાલ, હું એકલી થોડી બેસું, નહીં આવે તો ધસડીને લઈ જઈશ. એમ કહી અલૈયાએ પરાણે મોહનને ખેંચ્યો ને ઢહડીને મોટા ચકડોળમાં બેસાડ્યો અને એને ખસેડીને પોતે બાજુમાં બેસી ગઈ. મોહનાનું મોઢું જોવા જેવું હતું. ચકડોળ જેવું ઊંચે જાય બધા કિકિયારીઓ કરે. મોહનનું પેટ ઊંચું નીચું થતું હતું. એને ચક્કર ચડતા હતા. તે આંખો બંધ કરી બેસી રહેતો. અલૈયા મોજથી ચકડોળનો આનંદ લેતી હતી. આખો દિવસ બે એકબીજાના હાથમાં હાથ રાખીને મેળો માણ્યો. પાવો લઈ મોહન પાવો વગાડતો હતો. પાવાના સૂરે અલૈયા ગાંડી થઈ જતી.
મોહન આવો બહુ સરસ વગાડતો. બેય ઢોલે પણ રમ્યા. આખો મેળો મનથી માણ્યો અને ભારે હૈયે બેય જુદા પડ્યા. ખોળિયા જુદા પણ બેયના પ્રાણ એક હતા. બળદગાડાના ઠાઠે બેઠેલી અલૈયા જ્યાં સુધી મોહનનો ઊંચો કરેલો રૂમાલ દેખાણો ત્યાં સુધી મોહનના ગાડાકોર નજર નોંધી રહી. અલૈયા બહુ નટખટ કરતી, સદાય હસતી રહેતી અને ગામ આખાની માનીતી હતી. અલૈયા બધાના નાના મોટા કામ કરી આપતી એટલે બધા એને ખૂબ માન આપતા. અલૈયાના મા બાપને અલૈયા બહુ જ વહાલી હતી. એનો પડ્યો બોલ ઝીલતા. અલૈયાના બાપુ, હવે દીકરી જુવાન થઈ ગઈ છે, એને આમ ક્યાં સુધી ઘરે બેસાડી રાખશું? વેવાઈને કેવડાવો તો ખરા કે લગ્નનું મુહૂર્ત જોવડાવવા આવે. અલૈયાની માએ ગોરભાને કીધું. એ તમારે મને કહેવું ન પડે હો અલૈયાની મા, મેં કાલે જ વેવાઈને સંદેશો મોકલ્યો છે. ગોરબાપાએ હસતા હસતા કીધું. ઓરડાના બારણા પાછળ ઊભેલી અલૈયા બેયની વાતો સાંભળતી હતી. એના ગાલે શરમના શેરડા પડ્યા. ગુલાબી ગાલ વધુ ગુલાબી લાગ્યા. સાંભળ્યું? વેવાઈનો સંદેશો પણ આવી ગયો છે કે બે દિવસ પછી અગિયારસે બધા આવશે. અહીં ગામમાં જ વેવાઈના કાકા રહે છે. તે જમાઈ પણ આવવાના છે. એ કાકાના ઘરે રહેશે. ગોરબાપાએ કીધું. આ સાંભળી અલૈયાના મનના મોરલા ટહુકા માંડ્યા અને દોડીને અંદર જતી રહી. આજે અલૈયાના ઘરે મહેમાનો આવ્યા છે. અલૈયા ઢીંગલીની જેમ અહીંથી ત્યાં ફરે છે. ઘરના કામમાં એની ચીવટ અદ્ભુત છે. ગોરાણીએ લાપસીના આંધણ મૂક્યા છે અને ગોરબાપા ટીપણું ખોલી બેઠા છે. આંગળીના ટેરવે ગ્રહોની ચાલ આડાઅવળા ખેલ શરૂ થયા અને આવતી સાતમને સોમવારે અલૈયાના લગ્ન નક્કી થયા. વેવાયુએ સામસામે ગોળધાણા ખાધા અને વહેલી જાન જોડીને આવવા કીધું. વેવાઈ એક મે લગનિયા લગ્ન લઈ આવી જાય છે. સાત વરધુના લગ્ન આવ્યા છે. અલૈયાના બાપુએ કીધું.
વેવાઈ, અમે રાહ જોઈશું. બાકી અમે અલૈયાના લગ્નની બધી તૈયારીઓ કરી લીધી છે. અમારા ગામના કાનિયા કુંભારની રસોઈ ફરતા ગામમાં વખણાય છે, એને રસોઈનું કહી દીધું છે. ગામના આગેવાનોએ વેવાઈને કીધું. ગામમાં બધાને બુનગણ રાખવાનું કહી દીધું છે. એક પટેલે કીધું, બધા દરબારીઓ અલૈયાના વિવાહમાં જે પ્રકારની મદદ જોઈએ તે ગોરબાપાને કરવાનું કીધું છે. એક દરબારે કીધું, ગાળા ગામમાં ઝાલા દરબારોના ઘર ઘણા હતા. આમ લગ્ન નક્કી થયા, લગ્નની તિથિ હવે નજીક આવવા લાગી છે. અલૈયાના લગ્ન લઈ ગોરબાપાએ વેવાઈને ત્યાં લગ્નિયાને મોકલી દીધા છે. ગામમાં લગ્નની ધૂમધામથી તૈયારીઓ ચાલે છે. હવે જાન આવવાને એક જ દિવસની વાર રહી છે. આજે તો માંડવો નંખાણો છે. ગામની બાઈઓના નરવા ગળામાંથી લગ્નગીતની રમઝટ બોલે છે. એ જ વખતે એક ઘોડેસવાર મારતે ઘોડે આવી પહોંચ્યો અને માઠા સમાચાર આપ્યા કે અલૈયાના ભાવિ પતિ મોહનને સર્પદંશ થયો છે. ઘણા વૈદ હકીમો, નજુમીઓ ને સાપનું ઝેર ઉતારવા વાળા બોલાવ્યા પણ કારી ન ફાવે અને મોહનનું મૃત્યુ થયું છે. જાણે વીજળી પડી હોય એમ ઘડીભર તો બધા હતભ્રમ થઈ ગયા. જ્યાં થોડીવાર પહેલાં ઢોલ, શહેનાઈને લગ્નગીતની રમઝટ બોલતી હતી ત્યાં અત્યારે ભયાનક માતમ છવાઈ ગયું છે. ગામ માતમમાં ડૂબી ગયું છે. અલૈયાએ નવા વસ્ત્રો પહેર્યા, શણગાર સજ્યો અને દુલ્હનના પોશાકમાં બહાર આવી. શરીર ધીરે ધીરે ધ્રૂજતું હતું. કંકુની આડ કપાળમાં કરી છે. હાથની હથેળીમાંથી કંકુ ઝરતું હતું. જાઓ, મારે ને મારા પતિને શેટું પડી જાય એ પહેલાં એનું શબ લઈ આવો. મને સત ચડ્યું છે. જલ્દી કરો, જાઓ. જય અંબે, જય અંબે, જય અંબે. અલૈયાને સત ચડ્યું હતું અને મેદની ભેગી થઈ ગઈ. જય અંબેનો નાદ ચારે તરફ ગૂંજતો હતો. પાંચેક ગાંવ દૂરથી મોહનનું શબ ગાડામાં નાખી ગાળા લાવવામાં આવ્યું. આખું ગામ તળાવની પાળે ભેગું થયું છે. જય અંબે, જય અંબેના પોકાર થાય છે. તળાવની પાળ ઉપર ચિતા ખડકવામાં આવી છે. ચિતા ઉપર પોતાના પતિના શબને ખોળામાં લઈને અલૈયા બેઠી છે. જય અંબેના જાપ ચાલુ છે. હાથમાંથી કંકુની ધારો છૂટે છે.
અને જનમેદની પણ સતીમાનો જય, કુંવારી સતીમાં અલૈયાનો જય અને અલૈયાના જમણા પગના અંગૂઠામાંથી અગ્નિ પ્રગટ થયો. અને જ્યાં સીતા બળતી રહી ત્યાં સુધી જયંબેના જાપ સંભળાતા રહ્યા અને સતી અલૈયાનો જયઘોષ ચોતરફ ગુંજી ઉઠ્યો. બે અઢી સદી પસાર થઈ ગઈ, આજ પણ અલૈયાનો પાળિયો ગાળાના તળાવની પાળે ઊભો છે અને કુંવારી સતીની લોકો માનતાઓ માને છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તે વિડીયો જોવા માટે અમારી સાથે બન્યા રહો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.